મહુવા માર્કેટિંગ યાર્ડના કર્મચારી દ્વારા આજ રોજ સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં આવેલ હતી. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ અંતર્ગત માનનીય રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ ગાંધીનગરની સૂચના મુજબ એક દિન એક ઘંટા એક સાથે દરમિયાન તમામ કર્મચારી મિત્રોએ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફાઈ કરીને સફાઈ ઝુંબેશને વેગવંતી બનાવીને સ્વચ્છતા અભિયાનની કામગીરી આજ રોજ 25/9/2025ના રોજ કરેલ હતી.